મૂન્દ્રા તાલુકાની મોટી ભુજપુર પેટા ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય. મૂન્દ્રા તાલુકાની મોટી ભુજપુર પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નારાયણભાઈ સાખરાએ 905 મતોથી ભવ્ય વિજય મેળવ્યો છે. આ ચૂંટણીમાં કુલ 3840 મતદાર છે, જેમાંથી 2700 મત પડ્યા હતા અને ભાજપના ઉમેદવાર નારાયણ સાખરાને 1789 મત મળ્યા હતા, જ્યારે કોંગ્રેસના રતન આસપાન સાખરાને 884 મત સુધી જ સીમિત રહી હતી. આ ઉપરાંત નોટામાં 27 મત પડ્યા હતા. ભાજપની આ જીત પાછળ કાર્યકર્તાઓની કઠોર મહેનત છે. ચૂંટણી જીતવા માટે તંત્ર અને કાર્યકર્તાઓએ તનતોડ મહેનત કરી હતી. મતદારોના વિશ્વાસ અને કાર્યકર્તાઓના પ્રયાસોના પરિણામરૂપે ભાજપે આ સીટ પર દબદબાભેર જીત મેળવી છે. વિજયની ઉજવણીમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસરપંચ માણેકભાઈ ગઢવી, તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ જાડેજા, કીર્તિભાઈ ગોર, ભોજરાજભાઈ ગઢવી, હરેન્દ્રસિંહ જાડેજા, નટુભાઈ ચૌહાણ, ચકુભા જાડેજા, સવરાજભાઈ ગઢવી સહિત અન્ય ભાજપ આગેવાનો હાજર રહ્યા હતા.
આમાં મહેનત જ કામ કરતી હોય છે. માત્ર વાતો કરવાથી કામ સિદ્ધ ન થાય, પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ જે રાત દિવસ મહેનત કરી અને તન મન લગાવી અને મહેનત કરી અને સાથે સાથે મતદારો જે છે એ વિસ્તારના મતદારોને પણ એક જાગૃત અને હોશિયાર મતદારો કહેવાય, કેમ કે કોને મત આપવું એની ખબર છે, એટલે મતદારોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ને આપણા જે ઉમેદવાર છે ભાઈ નારાયણભાઈ, એ પણ સ્વચ્છ છબીના અને એક યુવા કાર્યકર છે, એટલે એમનું પણ ઘણો બધો ભાગ હોય છે. તેવી જ રીતે આપણી જે આખી પાર્ટીનો માળખો છે, જે જિલ્લામાં હોય, તાલુકામાં હોય, એ બધા જ કાર્યકર્તાઓએ આમાં તન મન લગાવી અને મહેનત કરી અને એનું આ પરિણામ છે.
મોટી ભુજપુરા તાલુકા પંચાયત 2 નંબરની જે સીટ હતી એમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નારાયણભાઈ કાનાભાઈ સાખરાની 999 મતથી જંગી બહુમતીથી જીત.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર.
ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ, એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.